બને એ સંસારમાં સીએ ઈચ્છતો હતો જેમનો પરિવાર, મોખરે બનશે તો એ સીએ જ કરી ચારિત્ર અંગીકાર. ફોર્મલ નહીં પણ ઉજળા શ્વેત વસ્ત્રનો જેઓ કરશે સ્વીકાર, આંકડા સાથે નહીં પણ આત્માને શુદ્ધ બનાવવા પરમાત્મા સાથે જોડાશે જેઓ વારંવાર. મોહ મદ માન માયાને ત્યાગીને જેઓ કરશે આત્માનો ઉદ્ધાર, આવી રહ્યો છે એવા હેનીશભાઈનો મોહસલ્યોધાર.
વૈરાગી થઈને વહેતી તું ત્યાગ તરંગે, દુંદુભી બાજે બાજે મૃદંગમ, ગાજે ગગનની ગોખ તલે, જગ આખું નમે મહાત્યાગ કરે તું, રંગાઈ સંયમ રંગે, જયનાદ કરે ઉજમાળ રહે તું, ઝૂમે રે ઝૂમે આનંદે, દુંદુભી બાજે બાજે મૃદંગમ, ગાજે ગગનની ગોખ.